રાજકોટમાં પ્રથમ વખત ગોલ્ડ આલ્મંડ મોદક લોન્ચ રાજકોટની વિખ્યાત ગાયત્રી ડેરી ફાર્મ દ્વારા કરવામાં આવ્યા છે. ગણેશ ચતુર્થી નજીક આવી રહી છે ત્યારે પ્રથમ વખત rajkot અને મુંબઈમાં એક સાથે શુદ્ધ સોનાના વરખ સાથે ગોલ્ડ આલ્મંડ મોદક લોન્ચ કરવામાં આવ્યા છે. રાજકોટની પ્રખ્યાત જંકશન પ્લોટ સ્થિત ગાયત્રી ડેરી ફાર્મના ચાલીસ વર્ષ પૂર્ણ થતાં માલિકોએ સફળ ગાથા વર્ણવી હતી.
મારી ઓગણીસો ને પંચ્યાસીમાં અહીંયા શરૂઆત થઈ જંકશન પ્લોટમાં, પેલી આઠ નંબરના કોર્નર ઉપર. પછી અત્યારે હું અ, કૈલાસવાડી સર્કલ પાસે છું ને ચાલીસ વર્ષનો મારો આ સંઘર્ષ છે. એટલે અમારી જે પહેલાં જે બધી આ આ મીઠાઈની સિસ્ટમ અને એ બધું આટલું બધું વપરાશ ને આમ તેમ બધું નહોતું, પણ સમય આવતા બધા ફેરફારો બધા મીઠાઈઓમાં અમે કરતા ગયા. અને અત્યારે તો મારા સન છે બે, અ, કૈલાસભાઈ ને કિશોરભાઈ વધારે સંભાળે છે. હું તો નિવૃત્ત છું અને બાકી આખી મારી બધી આ ટીમ છે, એની ખૂબ ખૂબ મહેનત છે અને એટલી બધી દિલથી ને પ્રેમથી લોકો મહેનત કરે છે, મારો બધો સ્ટાફથી માંડીને બધા. અને અમારી જે પ્રોડક્ટ છે એ ફ્રૂટની આઈટમ છે. આની ઉપર પબ્લિકને અમારી ઉપર પૂરેપૂરો વિશ્વાસ અને ભરોસો હોય છતાં એ ભરોસો નિભાવવો અને એને પૂર્ણ કરવું એ આપણી ફરજ છે, એ આપણી ફરજમાં આવે છે. એટલે કોઈ દિવસ આ કોઈ પણ વસ્તુ કાળી પીળી ઉપર કોઈ જાતના છેડછાડા ન કરવા એવી સંઘર્ષ છે. હું rajkot ડેરી મર્ચન્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. આ અમારી સંસ્થાને એકવીસ વર્ષ થયા અમારી સ્થાપના કરી. અમારા વીપી વૈષ્ણવ સાહેબ કરીને અમારા પ્રમુખ છે, નવ મહામંત્રી છું. અમે અમારી સંસ્થા એકવીસ વર્ષ ત્યાં ચલાવીએ છીએ અને એમાં હર બે ત્રણ ચાર મહિને અમારી જે કંઈ મિટિંગ હોય એની અંદર અમે એ જ કહેતા હોઈએ છીએ બધાને કે આપણી ઉપર જે કંઈ પબ્લિકનો વિશ્વાસ ને ભરોસો છે એ કોઈ દિવસ તૂટવો ન જોઈએ. તમને ન પોસાય તો પબ્લિક એમ નથી કહેતી અમારી પાસે આટલા જ પૈસા લો, પૈસા આપે જ છે પબ્લિક. એટલે આવો અમારો સંઘર્ષ કાયમ માટે હોય છે અને કાયમ માટે અમે બધાને આવી પ્રેરણા આપીએ છીએ અ, રાજકોટના તમામ મીઠાઈવાળાને. અને આગળ મારા સનને બહુ બેયને બહુ ઈચ્છા હતી એટલે કે મારે મહારાષ્ટ્રમાં જવું છે, એટલે બોમ્બેમાં આપણે અ, ત્રણ વર્ષથી આ પહેલી બ્રાન્ચ કરી, પછી બીજી કરી ને અત્યારે ત્રીજી કરી. ત્રણ વર્ષમાં ત્રણ બ્રાન્ચો કરી આપણે બોમ્બેની અંદર. અને ભગવાનની દયાથી બહુ સારો છે રિસ્પેક્ટ બોમ્બેની અંદર બી આપણો, અને અહીંયા રાજકોટમાં બી બહુ સરસ છે.
એ એનાથી વિશેષ કાંઈ હું બીજું નહીં કહું. આપનો સૌ મીડિયા ભાઈઓ, મિત્ર સર્કલ બધાનો ખૂબ ખૂબ આભાર.
કિશોર સાકરિયા. તમામ મીડિયા મિત્રોને તમારું હાર્દિક સ્વાગત છે. તમારા માધ્યમથી અમારા દર્શકો સુધી અમે એ પહોંચાડવા માંગીએ છીએ કે જે સોનાના વરખના મોદક છે એ સ્પેશિયલ મમરો જે બદામ આવે ને, મમરો બદામ, સારી ક્વોલિટીની મમરો બદામ એનામાંથી અમે બનાવી છે સ્પેશિયલ ઘીમાં અને સોનાના વરખ ચડાવીને. એની કિંમત બાર હજાર રૂપિયા કિલો આસપાસ હશે.
ખાસ કરીને આ લાડુની એટલી શું વિશેષતા હોય છે, ડિમાન્ડ કેવી હોય છે?
જનરલી છે ને, ગણેશ ચતુર્થીના તહેવાર બહુ મોટો થઈ ગયો છે પહેલાં કરતાં આપણા રાજકોટમાં, એટલે એની માંગણી અને એની વિશેષતાઓ બહુ વધી ગઈ છે. એટલે અમારે ઓછામાં ઓછા પાંત્રીસથી ચાલીસ જાતના આપણે મોદક બનાવીએ છીએ, સ્પેશિયલી ડ્રાયફ્રૂટના, સ્પેશિયલ ગણેશ ચતુર્થી માટે.
આપે કીધું કે બોમ્બેમાં આપણે ત્રણ નવા યુનિટ શરૂ કર્યા, તો બોમ્બેની જે મીઠાઈઓ અને રાજકોટની મીઠાઈમાં કોઈ તફાવત કે અહીંયા જે મળે એ જ ત્યાં મળશે?
ના, તફાવત કાંઈ નથી. અહીંયા જે મળે તે જ ત્યાં મળે છે. ત્યાં સેમ અમારા કારીગર જ છે, એ સેમ વસ્તુ ત્યાં વપરાય છે બધી.
ક્વોલિટીમાં ફેર કે ત્યાં તો પ્રીમિયમ વર્ક થઈ ગયો, તો ત્યાં ક્વોલિટીમાં કોઈ?
ના, ક્વોલિટીમાં કાંઈ પણ બાંધછોડ નહીં, એક જાતની બાંધછોડ નહીં.
અને ભાવમાં શું તફાવત બને rajkot અને બોમ્બેની વાત કરીએ
તો ભાવમાં થોડોક વધ- તફાવત થાય છે. અહીંયા થોડાક ભાવ નીચા હોય છે, ત્યાં વધારે હોય છે, ત્યાંના માર્કેટ પ્રમાણે.
એટલે જ કહું છું, ક્વોલિટી તો અહીંના કરતાં ત્યાં વધુ સારી હશે?
ના, ક્વોલિટી તો સેમ જ રહે, પણ ત્યાંનું જે મટીરિયલ જોઈએ ને, ત્યાંનું જે પરચેસ હોય એ થોડુંક હાઈ હોય, એના હિસાબે એ થોડુંક કોસ્ટલી હોય એટલે.
સર, મુંબઈમાં બ્રાન્ચ ખોલી છે, એ કયા કયા વિસ્તારોમાં છે ને?
આપણે સૌથી પહેલી બ્રાન્ચ ત્રણ વર્ષ પહેલા મુંબઈ સેન્ટ્રલમાં ખોલી છે અને ગયા વર્ષે આપણે બીજી બ્રાન્ચ કરી ગ્વાલિયા ટેન્ક નાના ચોકમાં અને ત્રીજી અત્યારે કામ ચાલુ છે એ બાયકુલામાં.